ભુજ એ ડીવીઝન પોલીસે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી વધુ તપાસ હાથ ધરી. ભુજ એ ડીવીઝન પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન પ્રવીણભાઈ નરસિંહ ગોર ડાડા બજારમાં ભુજ મધ્યે જુગાર રમવા માટે સ્ત્રી પુરુષોને બોલાવી પોતાના મકાનમાં ખુલ્લી અગાસી પર ગંજીપાના વડે તીન પત્તીના હારનો જીતનો જુગાર રમી રમાડેલ છે. જેના ઉપર રેડ કરતા ચાર પુરુષ અને પાંચ મહિલાઓ રોકડા રૂપિયા પંદર હજાર પાંચસો ચાલીસ અને મોબાઈલ નંગ સાત કિંમત રૂપિયા બાર હજાર પાંચસો, ટુ વ્હીલર નંગ એક કિંમત રૂપિયા ત્રીસ હજાર એમ મળીને કુલ કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર ચાલીસનો મુદ્દામાલ કબજે કરી આરોપીની ધરપકડ કરી છે. જુગાર રમતા પકડાઈ ગયેલા આરોપી આ મુજબ છે: પ્રવીણભાઈ નરસિંહભાઈ ગોર, કિશોરભાઈ નરસિંહભાઈ ગોર, મુરજી ધનજી મતિયા, રવિવાલ ખટો ઠક્કર, વિદ્યાબેન સંજયભાઈ શાહ, ગોદાવરીબેન પ્રવીણભાઈ ગોર, ચંપાબેન દિનેશભાઈ ચૌહાણ, મેમનાબેન અબ્દુલ શકુર કુરેશી, ગુલાબ નૈન કુંવર. આમ પોલીસે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.